શેરુ, સ્વાગત તો કર બધાને. એ શેરભાઈ, શેરભાઈ, હાલો જો શેરુભાઈ સ્વાગત કરે બધાને, જો પ્રણામ કરે બધાને. હા, હાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધાય મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધાય મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને આજે આપણે શૂટ કરીએ છીએ નવા વર્ષમાં બીજો વ્લોગ. અને જો કે વ્લોગ આ ત્રીજો આવશે, કેમ કે આપણે 2024માં એક વીડિયો શૂટ કર્યો હતો, એ ગઈકાલે આવ્યો આપણે 1 જાન્યુઆરીએ. એટલે આમાં આપણો 2025માં ત્રીજો વ્લોગ છે, પણ શૂટ કરીએ છીએ બીજો વ્લોગ આપણે. અને એને સવારના આપણે 7:30 થઈ ગયા છે ને સૂરજ દાદા લગભગ ઉગી ગયા છે. ને હલભાઈ જો ભેંસ દોવાનું કામકાજ હાલે, કાળી બેન દોવા છે. ને આપણે જો મસ્ત મજાનું મોઢું ને હાથ પગ ધોઈ ને માતાજીને દીવા ધૂપ કરી નાખે ને કોટ પાછો પહેરી લીધો. ઠંડી વાય અત્યારમાં, ઠંડી 8. હું એટલા જ ને આવતો ત્યાં પાસે. કાળી બેન પાછા વિકાણિયા છે, જો આમ જોવે કે આવડો આ કોટ પહેર્યો છે ને એટલે બીવે છે. બાપુ બનાવે સા.
ચા બનાવું.
ફટાફટ બનાવો એટલે પીન પી જવા દેવી તુર વીણવા.
ફટાફટ બનાવી નાખી.
હા
ઝાર વાવવાની છે, ઓલી બી કાઢવાનું.
હા, જાહેર વાવવાની છે, તુવેર વીણવાની છે, ઘણું બધું કામ છે મિત્રો. ગઈકાલે તો આપણે તુવેરમાં રજા હતી, કેમ કે ને મિત્રો માર્કેટમાં કાલે રજા હતી, એટલે આજે ગઈકાલે આપણે તુવેર વીણવાની રજા રાખી હતી. આજ પાછી શરૂઆત કરવાની છે એક દિવસના વિરામ બાદ. કાલે સામું સામું તાકી રહી છે પેલી બાજુ. ને આપણે હજારી ગોલના ફૂલ જો મસ્ત મસ્ત ખીલ્યા છે. તો કેટલા બધા ફૂલ હતા, પણ અને અમારા બાળકો એને તોડીને નાખી દે ફૂલ છે ને. એટલે આ કેસરી ફૂલ છે. ડાયરો આપણે છે ને કપડાં તે જો ચેન્જ કરી નાખ્યા છે. એ તો તમને ખબર જ છે કપડાં હું લેવા ચેન્જ કર્યા છે એ. અને કદાચ નવા આવ્યા હોય એને ના ખબર હોય તો આપણે એને તુવેર વીણવાની છે. તુવેરમાં કપડાં થાય ચીકણા, એટલે એને કપડાં ચેન્જ કરી નાખીએ આપણે. જો સામાન લઈ લીધો આપણે તુવેરનો શીંગું નાખવાનો. ને સુરજ દાદા જો ઉગી એટલે પોગી ગયા એ જોવા. ઝાકળ ભર્યો છે આજ તો, બહુ ઝાકળ આવેલો છે. ને ઘઉં જો કેવડા મોટા જબરા જબરા થઈ ગયા. આપણે કેટલા ત્રણ પાણ થયા ટોટલ આપણે, એક કોરવાણ, એ બીજું ને આ ત્રીજું પાણ.
ત્રણ પાણમાં જો આપણા ઓર્ગેનિક ઘઉં, પ્રાકૃતિક ઘઉં કેવા મસ્ત મજાના થઈ ગયા. ઝાકળ દેખાય, કેવો મસ્ત ઝાકળ દેખાય. મોતિયા કેવા દેખાય છે તબકાય તે, મસ્ત મોતિયા તબકાય છે. બપોરના 12:30 થવા આવી ગયા છે ને જો ઓલા લીમડેથી વીણતા વીણતા ઠેઠ ટાઈમ પોગી ગયા છે. જે આપણી ડોલ છે ને કમ્પ્લીટ ભરાવા આવી ગઈ છે. અહીં ગાંડી પડી, એ ગાંડી જો લા કણે પડી. રીતે એક શેઠ લીમડા પાસે પડી છે. બધા હે વીણી છે. લુરખા લુરખા હે જોવા સિંગ
હા, પણ કે સોણી પેલા પીતા.
છે ને, વટાણા જેવી સિંગ જોવા, કેવી મસ્ત મજાની સિંગુ છોટી. વટાણા એની પાસે ટૂંકા પડે એવી સિંગુ. કા ઢીંગો હે ને? <laughs> આ સિંગુ મહીને તોડવા આવડી.
બુટી.
હા,
દગાડે.
કેવી લુરખા સોઈટા મહીન વીણવા જો છે ને, લુરખા લુરખા મહીન વીણવા, લુરખા લુરખા મહીન તોડવા.
બેટા. આ.
હા જો
નાના.
ઉલકા બધા વીણે જો, બાપુ વીણે એમ છે છે ને, લુરખા લુરખા. હા ને તડકો મીંડો લાગવા, ટોપી પહેરતું હોય ને
તો તો ડબલ લાગે.
બાપુ જડે. અચ્છા વટાણા જેવી ક્યાં બાપુ?
વટાણાનું કાંઈ ન આવે.
જો બાપુ કે વટાણાનું કાંઈ ન આવે આમાં. કા ઢીંગા રાજવીરભાઈ આને કે બા વીણે પણ જો છે ને લુરખા લુરખા સોઈટા. આવી આવી સિંગ હોય તો મજા આવે નહીં બા, પૂજામાં ચડાય.
હા, કેવી શીંગું સાટી છે એ વીણવા ઘાયા ઘા આવી.
અસલ અસલ એમ કેમ વટાણા જોઈ લે, વટાણા દાણા નાના હોય, ઈથી મોટા મોટા દાણા છે.
એવી જ શીંગું છે, ઘાયા ઘા વીણાય.
અને થોડુંક 4-5 દિવસ છે ને વીણવા મોડું થઈ ગયું, પીળી થઈ ગઈ બધી.
મંડી વીણવા. મોડું થોડુંક થઈ ગયું ને, છોડવા પીળા થઈ ગયા.
છે ને મિત્રો, જો લુરખા લુરખા દાળ બધી હેઠે ઢળી ગઈ.
કડે.
હા, કાઢે કાઢે.
હું ખોલ દઉં એને પાણી પીવું, ખોલ દો. હે ને લુરખા કઈ ઘટે નહીં એવા.
બાજી તે કલ્પેશ આ બાજુ વહી ગયો તો એને. કલ્પેશ, તું કેમ ન ખાવા આવ્યો છે? કલ્પેશ આ બાજુ વહી આવ્યો, વિલકા શાક પૂરો થઈ ગયો.
ને બા બેઠા બેઠા વીણતા હતા, આમ તો
આમ કે આમ આંખીઓ જઈ આમ ચમકારા મારે નહીં કલ્પેશ?
હા, જો તુર વીણવાનું કામકાજ હાલે છે સવારનું. તુરે આજ તો જોરદાર છે, કાંઈ ન ઘટે એવી.
જો
લટર પટર શીંગું સડી આજ તો જો.
લુરખા લુરખા લુમે ઝુમે.
હા, લુમે ઝુમે ઝુમખા મોઢે ઘણી ભાષામાં કહીએ. વીણવાની આજ તો મજા આવે, એમ થાય વીણ વીણ જ કરવી.
થાકઈ ન લાગે નહીં કલ્પેશ?
હા, હારી શીંગું હોય ને એટલે ઉજમ ચડે, મજા આવે એમ થાય વીણ વીણ.
ઘટે કાંઈ ડાયરો જો.
ને આજ તો જો નવા વરાનો બીજો દિવસ થઈ ગયો ને આપણે તુવેરનું કામકાજ હાલે છે સવારનું.
અને એને મિત્રો આપણે પીળી પીળી સિંગ હોય ને છોડતી રહેવા દઈએ, બિયારણમાં વહી જાય આપણે.
પાકી ગઈ શીંગું એટલે દાણા એના એમ થાય સારા થાય, એક દી રેવા દેવી ને.
ઢીંગું તું મહિને એનો શું કહેવાય ઢીંગું એને? સિંગું કહેવાય. હે
થાકવી એટલે બેઠા બેઠા વીણવાની, ઘડીક ઊભા ઊભા વીણવાની, એટલે થાકોડો ન લાગે, મજા આવે વીણવાની.
જોઈને તો આમ થાય આ કેવા લુરખા લુરખા તોડવા જ મંડી જાય બે હાથે, કેવા લુરખા હે સોઈટા હે. ડાયરો 1:30 વાગવા આવી ગયો, 5 મિનિટની વાર છે. એને આપણે હાલવા મંડી જવી ઘરે, ઠેલા ને ડોલિયું ને બધી લઈને. કલ્પેશ માથે લીધી
તો લાવું બે.
છે. ચાલો હવે હે ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો અને વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દીજો. આ તો લગભગ 4થી 5 ગાંડી તુવેર થાય, કેમ કે એને આજ ઘણી બધી સિંગો હતી ને. જો બે ડોલ અહીં ભરી ગાંડી અહીંયા એક પણ પડી છે, એક ડોલ વહી એટલે એક ગાડી વહી ગઈ ઘરે. આયરો જો આપણે થયા છે ઢગલો મોટો.
હાલો, આજ તો મોટો જબર ઢગલો થઈ ગયો છે.
હા,
4 મણ 5 મણ થઈ.
5 મણ ઉપર સિંગુ છે બધી સિંગ, મોટો જબરો ઢગલો.
મસ્ત મસ્ત શીંગ આજ તો છે, ટબા ને ટબા.
હા, વટાણા જેવી ટબા ને ટબા. હા, કેવો ઢગલો, કેવો ઢગલો, મરચા આવ્યા આમાં તો.
રાજગીરી કર્યા હતા ને.
હાલો ઓલી ઠલે ફટાફટ મની જાય હરખી કરવા બધી. આજ તો જાજુ કાઢવાના નથી, ખાલી પાંદડા જ કાઢવાના હે. મોટા જબરો ઢગલો.
આજ 5 ગાંડી શીંગું થવાની છે. છે ને મોટા મોટા ટબ્બા ને ટબ્બા,
ચાર કિના.
4 ટબ્બા મોટી થઈ જાય બહુ.
મોટી થાય.
નહીં વાંધો આવે. ક્યાં ઢગલો મિત્રો?
આવ નાની થઈ છે.
મોટા જબરો. 5 ગાંડી બાંધી દે માપસરની નાની નાની. હવે એના કાગળિયા મૂકી દે લીમડાની થડી, તો કાલ પાથરવાના પાછા. શીંગું પડી રહી બા. આવે છે ખાજા.
ના છે ને.
તો હાલો હવે હે ને મિત્રો કપડાં ચેન્જ કરી નાખીએ. ને હાથ થઈ ગયા ચીકણા ચીકણા કાળા મસ એલા હળદા, અને આબુએથી હાથ ધોઈ નાખીએ. આપણે ફાઇનલી જો કપડાં ચેન્જ કરી નાખ્યા, હાથ પગ ધોઈ. અને બા બનાવે છે બાજરાના રોટલા. રોટલા બની જાય ને એટલે પછી એને કરી લઈએ આપણે બપોરા.
પીડા છે, એક બનાવો.
એક બનાવવાના
એક બનાવીને.
ને આપણે એને ગઢો બનાવે ને ત્યાં બધા ગાયોને ને બધાને પાણી પાઈ દઈ. તાજું તાજું ફ્રેશ પાણી કરી નાખીએ આપણે કુંડીમાં. ઓલી બાજુ તાજું તાજું પાણી થઈ જાય ને. ઓલું ગઈકાલ બપોરનું તે અત્યારે બપોર સુધીમાં ટાઢું બોળ થઈ ગયું હોય ઠંડીનું, એટલે પાણી ઓછું બે, એટલે તાજું ફ્રેશ મોટર ચાલુ કરી દઈએ ને એટલે ફ્રેશ થઈ જાય પાણી, મસ્ત મજાનું તાજું તાજું, એટલે પી લે પાણી. અને પાછા મીરાબેન તો હાડુડા છે, પેલા એને પાવું પડે અમારે મીરાબેનને. પાણી છોડ્યા હોય ને તો એક ઘોંટડો પાણી ના પીવે, તરસી રે પણ પાણી ના પીવે, એટલી બધી હાઢુડી છે ખાવામાં અને પાણી પીવામાં. બોલો આપણે 3 વાગી ગયા અને બપોરા કરી લીધા મસ્ત મજાના. ત્યાં તો આપણે પિકઅપ આવી ગઈ. હવે હે ને આપણે કહાણી ચડાવી દઈ ફટાફટ. નાહી ધોઈ ફ્રેશ થઈને આવી ગયા નવા ઘરે.
આવી ગયા છે નવા ઘરે. હા,
અને ભાઈ જો અહીં ક્યાં ત્રાસ નાખતા હતા ફળિયામાં.
તાસ નાખી છે જો નવા ઘરે. ધૂળ ન શકે ને પગ આરે એટલે.
જો એ પૂરો હેઠ ઉતર, ક્યાં સડી ગઈ તો આપણે હે ને મિત્રો આજ બપોર પછી, બપોર આમ તો બપોરે જ છે, આમાં વાવી જુવાર બહુ ખાસ ઉગી નથી ને, કોક કોક છોડવા ઉગ્યા હતા, તેને આમાં ફરીને જુવાર વાવી દીધી અને ધોરિયા કરવા જો બાપુ પોગી ગયા છે, હું મંડી જાવ કરવા. જુવાર તો ને 2 વર્ષથી હામી પડી છે, મારી ઉગતી જ નથી હરખી, ઉગે ને તો પાછો બળી જાય, આવું બધું છે. તો હાલો હવે હેને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. ધોરિયો થઈ ગયો કમ્પ્લીટ. બોલ કે હે ને 2-3 પાળી ફરકી કરવાની હે, એ હમણાં જઈને કરી આવું. અને જો મોટર ચાલુ કરી દીધી, મેં ધોરિયો કર્યો ને બાપુએ મોટર ચાલુ કરી દીધી. હા ને પાણી જો બાપુ સામે વાળે ને ઓલો હાઈવે રોડ.
ચાલો હવે હે ને ડાયરો ઓલા કણે એક બે ત્રણ પાળી હટ કરવાની, હટ કરી નાખું ને પછી એને જાવ દો ઘરે. પાળી થઈ ગઈ કમ્પ્લીટ ને હવે હે ને હાલે જઈએ આપણે ઘરે. તમારે આવવાનું છે? હે સોનું નેવ્યા બેન ક્યાં ગયા? અંદર શું થાય? હાલો પોરો પોરો, તારે આવવાનું છે?
એક વાત કહું, આજ કાંઈ ત્રણ છોકરા ગમશે.
હમ હમ હાલો પોરો, પોરો ઘરે આવવાનું છે?
તમને કોને કીધું ત્રણ છોકરા ગમશે?
ફોનમાં આવ્યું હતું.
ફોનમાં આવ્યું હતું.
હમ
આ કે છે
હા, શું છે એ પોરો?
આવા ન દીધા સરે. સરે આવવા ન દીધા અમને ઘરે.
હાલો નવ્યા બેન તો આજ મજા બગડી ગઈ છે. હે નવ્યા બેન, ઊભા થાવ, હાલો ઘરે નહીં આવવાનું? હાલો હાલો, ના ના નહીં, હાલો. ખંભા ઓલા આવે છે, નથી આવું નથી આવું. પોરો આવવાનું છે? ના પાડે એ તો.
આમ આમ ઊંધું નાખજો.
તો હું જાઉં છું ને પોરો
આ કાકાની બરણી આપણે આપી દો.
પોરો બતાવ.
ઊંધું કરવાનું.
ચાલો હવે હેને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયા. હવે હેને હું મંડી જાવ હાલવા ઘરે. જો ડાયરો દાદાના શેણા કેવા મસ્ત મજાના થઈ ગયા ને પોપટા તે મસ્ત મજાના થઈ ગયા છે. દેખાય મસ્ત મજાના પોપટા અને ફૂલડા તે જો જોરદાર. ડાયરો આપણે હેને લઈ જાય છે ગૌમૂત્ર જ અહીં ડોલમાં
બે ડોલ અડધી અડધી ભરી લીધી અડદ બોય.
15 ઉપર 15 લીટર એક ડોલમાં હશે. આપણે અટકાળા ભર્યું છે, 15 લીટર ઉપર ઉપર રહેશે બે ડોલમાં. માન માન ઊંચી થાય. એટલું આ આખું ભરાઈ ગયું. આમાં 10-12 કિલો 10-15 કિલો ગાયનું છાણ તાજું, 10 થી 15 લીટર ગૌમૂત્ર, 1 કિલો ગોળ દેશી, 1 કિલો ચણાનો લોટ અને શેઢાપાળાની માટી ખોબો કિલો 500 જેટલી જેટલી નાખ્યું એટલી, ને સવાર સાંજ હલાવી રાખવાનું. 10 દિવસમાં તૈયાર. આપણે ફૂલ સ્પીડમાં બધી માહિતી આપી દીધી. ને એક બે લઈને 2.5 વીઘામાં પાઈ દેવાનું 15 દિવસે એકવાર, મહિનામાં 2 વખત.
ઓલામાં
30 દિવસનો કોઈ પણ પાક થાય ને એટલે પાઈ દેવાનું પાણી સાથે.
એક કોઈ પણ ખાતર નહીં નાખવાની જરૂર જ ન પડે.
હા, ખાતરની જરૂર જ ન પડે મને. પણ આમાં ખાલી ગોળ રહ્યો છે, લોટ રહ્યો છે અને માટી લેવા જવાની નાખવાની છે.
ધૂળ ત્રણ વસ્તુ રહી છે કે આમાં નખાઈ ગયો સાણાય નખાઈ ગયું, ગૌમૂત્ર નખાઈ ગયું. હવે આ.
તો હાલો મિત્રો, હવે વિડીયો બહુ થઈ ગયા લાંબો.